તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે લાખણી તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર 1 કાતરવા ગ્રુપ, રૂખીબેન પરબતભાઈ રબારી. નંબર 2 ટરુવા, કેશાબેન શાંતિભાઈ પંગી. નંબર 3 ભીમગઢ, વર્ષાબેન મહેશકુમાર પરમાર. નંબર 4 નાંદલા, આયદાનજી દીપાજી સુથાર. નંબર 5 અછવાડિયા, મુળાભાઈ નાગજીભાઈ ચાવોડ. નંબર 6 ચિત્રોડા ગ્રુપ, અમિયાબેન પીરાજી આગથળિયા. નંબર 7 કુવાણા, ભલાભાઈ કલાભાઈ હાસુ. નંબર 8 કસલપુરા, આયદનજી કરસનજી માળી. નંબર 9 કેસરસિંહ ગોળિયા, કલાજી વિરાજી પટેલ. ત્યારબાદ નંબર 10 આવે છે પેમાજી ગોળિયા, કમાભાઈ સુરાજી પટેલ. ત્યારબાદ નંબર આવે છે 11 ડેકા, નંદાબેન ગેનાજી ચૌહાણ. ત્યારબાદ નંબર 12 લવાણા, નીલાબેન પીરાભાઈ સોલંકી. ત્યારબાદ નંબર 13 આવે છે વડવાડા, ભાવનાબેન દિનેશભાઈ ચમાર. નંબર 14 માણકી, મહેન્દ્રકુમાર સુખાજી મકવાણા. નંબર 15 છે લાલપુર, પાલીબેન દરગાભાઈ રબારી. નંબર 16 છે ડેરા, અલકાબેન પ્રકાશજી ઠાકોર. નંબર 17 શેરગઢ, બાલાજી સવધાનજી ડાભી. ત્યારબાદ નંબર 18 આવે છે ડોડિયા, કલ્પેશજી કેશાજી પરમાર. ત્યારબાદ નંબર 19 આવે છે વાસણા વાતમ, અનુપજી કમાજી મકવાણા. નંબર 20 છે અમરપુરા વાસણા, નાગજીભાઈ ડરાજી ચૌધરી. નંબર 21 છે લાખણી, સુરેશભાઈ અભાભાઈ પટેલ. નંબર 22 આગથળા, સેજલબેન અર્જનભાઈ પરમાર. નંબર 23 છે સરકારી ગોળિયા, સવિતાબેન શિવાભાઈ સોલંકી. નંબર 24 છે પાકડિયા, પવનબેન ઉમેદજી પરમાર. તો મિત્રો, તમને આમાં કોઈ ભૂલ જણાય તો તમે કોમેન્ટ કરી શકો છો અને આવા નવા વિડીયો આવતા રહેશે અને આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.